મારી બેબી છે ચૌદ વર્ષની એ ટ્યુશનમાં ગઈ હતી પણ ટ્યુશનમાંથી ઘરે પાછી ફરત નથી ફરેલી એટલે મને ટ્યુશન મારે જાણ કરેલી છે કે આ રીતનો ઘટના છે એમ તમારી બેબી આવી નથી એટલે અત્યારે હું એની તપાસમાં છું મેં અત્યારે પ્રદ્યુમન પોલીસમાં અત્યારે ફરિયાદ પણ કરેલી છે એની એ કોઈ ઘટના મને ખ્યાલ નથી પણ મને થોડીક એટલી જાણ છે કે કદાચ હોઈ શકે એમ એમની સાથે સાહિલ નામ છે એમનો કડોદરીનો રહેવાસી છે ભાઈની હોટલમાં એ કામ કરતા પહેલા એટલે ટૂંકમાં ઘરે આવવા જવાનો કોઈ કોન્ટેક હતો એ રીતનો હોટલ હતા પેલા ભાઈ સાથે ચૌદ વર્ષ બાવીસ વર્ષ અને જાતે મુસ્લિમ છે મને ખબર મને મારી બેબીના મેસેજ આવે છે એ ઉપર ખબર પડી છે અત્યારે અત્યારે સાત આઠ મહિના થયો હું સાથે છું એ કે હું ખુશ છું એ કેમ બસ હા મારી બસ મારી બેબી પાછી આવી જાય કોઈ હમ ચૌદ વર્ષની બેબી છે એને શું ખ્યાલ હોય કે શું કરવું શું ન કરવું એમ એને શું વાત કરી હોય શું ફસલાવીને લઈ ગયો હોય કેમ ખબર પડે કે મને બસ હું અત્યારે એક જ વર્ષનું કહેવા માગું છું મારી બેબીને મને અત્યારે જલ્દ જલ્દ પાછી આપી દે બસ